રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું તંત્ર જાગ્યું છે અને પાલિકા અને ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલા વ્રજ સિદ્ધિ ટાવરમાં ફરી એક વખત સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેથી વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીની બાજુમાં આવેલ વ્રજ સિદ્ધિ ટાવર ખાતે આજે પાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓનું કહેવું છે કે ઉપરના બે માળ ગેરકાયદેસર બાંધવામાં આવેલા છે, તો એને સીલ મારવામાં આવે, અમને કોઈ વાંધો નથી, પરંતુ ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને ઉપરના ત્રણ માળ તો લીગલ છે અને ઘણા વર્ષોથી વેપારીઓ ધંધો કર્યો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકાનું સફાળું તંત્ર જાગ્યું છે, ત્યારે વેપારીઓનું કહેવું છે કે અમે તમામ નિયમોનું પાલન કરવા માટે રેડી છે, પરંતુ અમને થોડો સમય આપવામાં આવે અને તાત્કાલિક સીલ મારવાની કાર્યવાહી ન કરવામાં આવે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા હતા કે કોઈને પણ છોડવામાં નહીં આવે, તમામ નિયમોનું પાલન કરવું જ પડશે, નહીં તો પ્રોપર્ટી સીલ મારી દેવામાં આવશે. વેપારીઓ આ કાર્યવાહીથી સખત આક્રોશમાં જોવા મળી રહ્યા છે. તેઓનું કહેવું છે કે પાલિકાના અધિકારીઓ જો પહેલાથી જ જાગતા હોત તો આવી ઘટનાઓ ન બનત અને આવી કાર્યવાહી કરવાનો વારો જ ન આવતો.
સીલ, ઓફિસોને સીલ મારવામાં આવી, કઈ જગ્યા પર?
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ, એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.
તમારું નામ?
દિનેશ દેવ મુરારી, deputy TDO.